કહેવાય છે કે ભાદરવો ભરપૂર અને આ ભરપૂર વરસાદ વચ્ચે રાજ્યમાં અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે રાજ્યના મોટાભાગના ચેકડેમો ઓવરફ્લો થયા છે. ચેકડેમોમાં પાણીની સતત આવક થતાં એક તરફ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, તો બીજી બાજુ ડેમમાંથી સતત પાણી છોડાતા અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આવી જ સ્થિતિ અમદાવાદના સરખેજ નજીકના નીચાણવાળા વિસ્તારમાં સર્જાઈ છે.
રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસતા રાજ્યના મોટા ભાગના ચેકડેમો છલકાયા છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં હાલમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં પડેલા વરસાદને કારણે અનેક ચેકડેમો છલકાયા, તો Dharoi અને સંત સરોવર ડેમમાંથી પાણી છોડાતા અમદાવાદની સાબરમતી નદી અત્યારે બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. નદીમાં પાણીનું સ્તર વધતા રિવરફ્રન્ટના નીચાણવાળા વિસ્તારો અને વોકવે પર પાણી ફરી વળ્યા છે. Dharoi અને સંત સરોવરમાંથી સતત પાણી છોડાતા અત્યારે અમદાવાદ શહેરના વાસણા અને સરખેજ નજીકના વિસ્તારોમાં સ્થિતિ વણસી છે. સાબરમતી ડેમમાં નદીનું જે પાણી છે તે છોડાતા હવે પાણીનો પ્રવાહ વધુ તેજ બન્યો. અમદાવાદના સરખેજ નજીક આવેલા બાકરોલ ગામ પાસે નદી પર બની રહેલા ઓવરબ્રિજના કામમાં લાગેલા વીસથી પચીસ જેટલા શ્રમિકો પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાયા, જેમનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે.
અમદાવાદ ફાયર બ્રિગેડના મેઇન કંટ્રોલ રૂમ પર કોલ મળતા નજીકના fire station, Aslali fire station, Prahladnagar fire station, Thaltej fire સ્ટેશનની ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમ છે. રિવર રેસ્ક્યુમાં જે ખાસ ટ્રેન્ડ સ્ટાફ છે એ લોકો ત્રણ ટીમો બનાવીને ફાઇનલ સર્વેલન્સ ચાલુ છે. એંસી ટકાનું રેસ્ક્યુ ઓપરેશન કમ્પ્લીટ છે. નજીકના ફાયર સ્ટેશન દ્વારા ફર્સ્ટ ઓફ સર્વેલન્સ કરવામાં આવેલું છે કે રિવરની સાથે અમુક બાવળિયા છે, બાવળિયા ચેલેન્જીસ હતા અને રેસ્ક્યુ ઓપરેશન એંસી ટકા.